પાટણ ધારપુર મેડિકલ કોલેજ રેગિંગના આરોપીઓ એક દિવસના રિમાન્ડ પર પાટણની ધારપુર મેડિકલ કોલેજમાં વિદ્યાર્થીઓના મોતની ઘટનામાં ગત રોજ ઓગણીસ નવેમ્બરના રોજ પાલ્યાજાળા પોલીસે તમામ આરોપીઓની કોર્ટમાં રજૂ કર્યા હતા તો પોલીસે પાટણની કોર્ટમાં પંદર આરોપીઓને રજૂ કરી પોલીસે મોબાઈલ કબજે કરવા ભૂતકાળમાં અન્ય આરોપીઓનું રેગિંગ કર્યું છે કે નહીં તે તપાસ સહિત પાંચ જેટલા મુદ્દાઓને લઈને રિમાન્ડની માગણી કરી હતી જોકે પોલીસે આ મુદ્દાને લઈને ત્રણ દિવસના રિમાન્ડની માગણી કરી હતી અને સાક્ષી અધિનિયમના કાયદા સહયોગી પુરાવા એકત્ર કરવા મુદ્દે રિમાન્ડ માંગ્યા હતા ત્યારે બંને પક્ષના વકીલોએ દલીલો બાદ કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે અને મોડી સાંજે તમામ આરોપીઓને કોર્ટમાંથી પોલીસ મથક લઈ જવાયા છે તો પાટણની ધારપુર મેડિકલ કોલેજના આ ઘટનામાં જ્યાં રેગિંગ દરમિયાન પ્રથમ વર્ષના એમબીબીએસના વિદ્યાર્થીનું મોત થયું હતું હાલમાં કોર્ટે આ રેગિંગ કરનારને પંદર આરોપીઓને એક દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે રિપોર્ટર બરાબર એના પર પોલીસ પાંચેક મુદ્દાઓ ઉપર રિમાન્ડ અરજી લઈને આવેલી હતી જેમાં મહત્વની કલમ હતી એકસો પાંચ જેની સજા દસ વર્ષની છે અને પોલીસને જે હવે નવા કાયદાઓ મુજબ એફએસએલ મોબાઈલ કબજે કરવા જે બધી પ્રોસીજર હોય એના માટે આરોપીને સાથે રાખવા જરૂરી હતા પોલીસને બીજો એક મુદ્દો એવો પણ હતો કે આ લોકો જે વિદ્યાર્થીઓ છે કે નવા રેગિંગ કરવાની ટેવવાળા હતા એટલે ભૂતકાળમાં જો કોઈ પણ વિદ્યાર્થી બીજા પણ જો આનો ભોગ બન્યા હોય તો પોલીસે તે દિશામાં પણ તપાસ માટે આરોપીની જરૂર હતી જે ભોગ બનનાર છોકરો હતો એ મરણ ગયો છે એટલે હવે મહત્ત્વનો કોઈ સાક્ષી રહ્યો નથી એ સંજોગમાં પોલીસને સાયોગિક પુરાવા એકત્રિત કરવાના હોય સાયોગિક પુરાવા એકત્રિત કરતી વખતે પોલીસને ક્યાંય એફએસએલ ફિંગરપ્રિન્ટ વિડીયો મોબાઈલ એસએમએસ ચેટ એવા કેટલી તપાસની અંદર એવા પ્રશ્નો ઉપસ્થિત થવાના કે જ્યાં પોલીસને આરોપીની જરૂર રહેશે જ અને આરોપી વગર એ કોઈ આગળ તપાસ નહીં કરી શકે એ સંજોગમાં પોલીસ પાંચેક મુદ્દા ઉપર રિમાન્ડ લઈને આવેલી હતી અને તેના ઉપર રજૂઆત આપણે કરી છે કે ભાઈ જે ભોગ બનનાર છોકરો હતો એ આશાસ્પદ હતો અને આ લોકોને જે ભણવાવાળા જે રેગિંગ કરવાવાળા જે પંદરેક છોકરાઓ હતા તે તમામ મેડિકલ સ્ટુડન્ટ હતા અને તેઓએ આ વિદ્યાર્થીની નેવું ડિગ્રી ગરદન નીચે રખાવી તો એમને વસ્તુ નોલેજમાં હતી જ આવી રીતે કૃત્ય કરવાથી આ બાળકનું મૃત્યુ થઈ શકશે છતાં પણ પંદર જણાએ મળી અને આ પ્રકારે રેકિંગ કરી અને આ પ્રકારે આ છોકરાનું મૃત્યુ નિપજાયેલું હતું એ સંજોગોમાં પોલીસને તપાસ માટે પૂરેપૂરી તક મળવી જોઈએ પોલીસે તરત જ પંચનામા નિવેદનો વગેરે લઈ લીધેલું હતું અને પોલીસે માત્ર ત્રણ દિવસની રિમાન્ડની માગણી કરી કેમ કે પોલીસ સચોટ તપાસ કરી રહી છે પોલીસનો ઈરાદો એવો નથી કે બહુ ચર્ચાસ્પદ કેસ છે તો આપણે આરોપીને વધુ દિવસ અંદર રાખીએ ના પણ પોલીસને માત્ર ત્રણ દિવસ એટલા માટે માંગ્યા કે સચોટ તપાસ માટે અમને દિવસ પર્યાપ્ત છે તો હજી એ માટે જજમેન્ટ બાકી છે જજમેન્ટ હવે સાહેબ બંને સારી રીતે સાંભળ્યા છે અમને વિશ્વાસ છે કે પોલીસને તપાસ માટે માંગ્યા મુજબના ના ત્રણ દિવસ રિમાન્ડ નમદાર કોર્ટ આપશે અથવા તો નામદાર કોર્ટ જે યોગ્ય લાગશે ડિસિઝન લેશે આપણે અજીતાબેન ભટ્ટ આજે પોલીસે ત્રણ દિવસ રિમાન્ડ માંગેલ હતા

આરોપી તરફે અમે રજૂઆત કરેલી કે જે પોલીસે રિમાન્ડ અરજીમાં જે બતાવેલું હતું કે આરોપીઓના મોબાઈલ કબજે લેવાના છે આરોપીએ જે મેસેજ કરેલા છે તે ચેટ જાણવાની છે તથા આ આરોપીઓ દ્વારા ભૂતકાળમાં આવા કોઈ બનાવ બન્યા છે કે કેમ એ બાબતે તપાસ કરવા માટે પોલીસે ત્રણ દિવસના રિમાન્ડ માગ્યા હતા જેનો વિરોધ અમે કરતો અમે જણાવેલ કે આરોપીઓના તમામ આરોપીઓના પોલીસે જ્યારે ધરપકડ કરી તે વખતે મોબાઈલ કબજે લઈ લીધેલા છે જેથી તેમાં મેસેજ પણ મળી આવે એમ છે તથા જેને અમે મેસેજ કર્યા હોય એવું પોલીસ કહેતી હોય તો એમના મોબાઈલમાંથી પણ અમારા મેસેજ મળી શકે તેમ છે જેથી આ મુદ્દા